દુનિયા, આ દુનિયા ફક્ત તમારા માટે જ નથી બની. બધું આપણી ઈચ્છા મુજબ થાય તે જરૂરી નથી. આ દુનિયા આપણા એકલા માટે નથી બની. આપણે જે ઈચ્છીએ છીએ તે થશે, પણ અનુકૂળ થતાં શીખો. પરિસ્થિતિ પ્રમાણે પોતાને ઢાળતા શીખો. જો તમે દરેક નાની નાની વાત પર નારાજ થશો તો લોકો આપણને તેમની દુનિયામાંથી બહાર ફેંકી દેશે. આ જીવન છે, આ જીવન છે. અહીં પરિસ્થિતિ પ્રમાણે પોતાને બદલવું પડે છે, અનુકૂળ થવું પડશે. ક્યારેક તમારે એવી વાતો સાંભળવી પડશે જે તમને નથી ગમતી, તો ક્યારેક તમારે એવો ખોરાક ખાવો પડશે જે તમને નથી ગમતો, તો ક્યારેક તમારે એવા લોકો સાથે પણ સમય વિતાવવો પડશે જે તમને નથી ગમતા. એટલે તમે પોતાને પરિસ્થિતિ પ્રમાણે અનુકૂળ બનો. કેટલાક બંધ થયેલા દરવાજા આપણી માટે શુભ સંકેત હોય છે, કેમ કે આપણી નજર સામે બંધ થયેલા દરવાજા ઉપર શુભ લાભ લખેલો હોય છે. કોઈની લાગણીથી રમવું સહેલું છે, કોઈની લાગણીથી રમવું સહેલું છે, પરંતુ પોતાની આત્માને આઘાત લાગે ત્યારે જ ખબર પડે કે લાગણીઓની કિંમત શું છે વાલા. હદથી વધારે અહીં કોઈનો ભરોસો ના કરવો, હદથી વધારે અહીં કોઈનો ભરોસો ના કરવો, કેમ કે શું ખબર લોકો તમને રમકડું સમજતા હોય. સમય સમય બલવાન છે, સમય સમય બલવાન છે. રૂપ રૂપિયાનું અભિમાન નહીં કરવાનું, કેમ કે જ્યારે સમય પલટો મારે ત્યારે રાજાને પણ રંક બનાવી દે છે. કુદરત સારામાં સારી વ્યક્તિઓને પણ થોડો ખરાબ સમય જરૂર બતાવે છે, એને દુઃખી કરવા નહીં, પરંતુ એને પોતાનો અને પોતાનાઓનો પરિચય કરાવવા માટે. આપણો સ્વભાવ શૂન્ય જેવો રાખવો જોઈએ. ભલે ને કોઈ આપણને ગણતરીમાં ના લે, પણ જેની બાજુમાં ઊભા હોઈએ એની કિંમત વધી જવી જોઈએ. જીવનમાં પાછળ ફરીને જોવાનો આમ તો કોઈ અર્થ નથી, પણ એ પથ્થરોને યાદ રાખવા જોઈએ જેની ઠોકર વાગવાથી આપણે પડી ગયા હતા.
દરેક ઈજા એક પાઠ છે. દરેક ઈજા એક પાઠ છે. પગમાં થયેલી ઈજા આપણને ચાલવાનું શીખવે છે અને મનમાં થયેલી ઈજા આપણને જીવવાનું શીખવે છે. તૂટી પડતા સંબંધોના પાયામાં લાલચ અને મોહ હોય છે, જ્યારે ટકી ગયેલા સંબંધોને પાયામાં પ્રામાણિકતા, સત્ય અને પ્રેમ હોય છે. આમ તો આ વર્ષ બહુ જ ખાસ રહ્યું, કેમ કે કોઈએ રંગ બદલ્યો, કોઈએ સ્વભાવ, કોઈએ પસંદગી બદલી, તો કોઈએ અમને જ બદલી નાખ્યા. આ દુનિયાનું સૌથી મોટું ટેલેન્ટ છે ખુદને શાંત રાખવું, પરિસ્થિતિ ભલે ગમે તે હોય. જીવન ખૂબ નાનું છે. જીવન ખૂબ નાનું છે. તેને ગુસ્સામાં, પસ્તાવામાં, ફરિયાદમાં અને ચિંતા કરવામાં બરબાદ કરશો નહીં. સકારાત્મક રહો, હંમેશા ખુશ રહો. રાધે રાધે.